અમદાવાદ શહેરના વેજલપુર પોલીસ સ્ટેશનમાં આજે રિક્ષા ચાલકો માટે વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રજીસ્ટ્રેશન પછી રિક્ષા ચાલકોને વાહનો પર જરૂરી સ્ટીકર લગાવવાનું કાર્ય શરૂ કરાયું, જેમાં નિયમોનું પાલન કરવા અંગેની જાગૃતિ પણ આપવામાં આવી. આ અભિયાનમાં અનેક રિક્ષા ચાલકો લાંબી લાઈનોમાં ઊભા રહીને પોતાની વાહનો માટે સ્ટીકર મેળવવા આવ્યા હતા, જેનાથી વિસ્તારમાં ભારે ભીડ જોવા મળી હતી. પોલીસ અધિકારીઓએ આ તકને કારણે રિક્ષા ચાલકોને વ્યવહારુ સલાહો આપી. ટ્રાફિક નિયમોનું પાલન કરવું એ નાગરિકોની જવાબદારી છે. આ સ્ટીકર વાહનની માહિતી અને સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે તેમ કહીને તેઓએ ચાલકોને સમજાવ્યા અને વિશેષ રીતે પોલીસ કર્મચારીઓએ જાતે રિક્ષાઓની અંદર જઈને સ્ટીકર લગાવવાનું કાર્ય કર્યું, જેનાથી ચાલકોમાં વિશ્વાસ વધ્યો. આ કાર્યવાહીમાં આશરે અનેક રિક્ષાઓને સ્ટીકર આપવામાં આવ્યા અને જેમાં હેલ્મેટ વપરાશ, ઓવરલોડિંગ અને સ્પીડ લિમિટ જેવા મુદ્દાઓ પર ભાર મુકાયો. આ અભિયાનના આયોજકો અને પોલીસ અધિકારીઓનું કહેવું છે કે આ સ્ટીકર લગાવ્યા પછી પબ્લિકમાં વધુ જાગૃતિ આવશે અને ટ્રાફિક અકસ્માતોમાં ઘટાડો થશે. આ એક પગલું છે, પરંતુ તેની અસર લાંબા ગાળે જોવા મળશે. રિક્ષા ચાલક સંઘના પ્રતિનિધિઓએ આ પહેલની પ્રશંસા કરી છે અને વધુ આવા કાર્યક્રમોની માંગ કરી છે અને આ અભિયાનથી શહેરીઓમાં સુરક્ષા અને નિયમ પાલનની જાગૃતિ વધશે એવી આશા છે. તો વેજલપુર જેવા વિસ્તારોમાં આવા પગલાંથી ટ્રાફિક વ્યવસ્થા વધુ સુગઠિત બનશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.